ગાંધીનગરની ગિફ્ટ સિટી ખાતે વોલોંગ ગોંગ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના રેન્કમાં આ યુનિવર્સિટીને ત્રીજો ક્રમાંક આપવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર ખાતે આજે ગિફ્ટ સિટી ખાતે બીજી યુનિવર્સિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી ઓફ વોલેંગ ગોંગ ઓસ્ટ્રેલિયાનું લોકાર્પણ રાજ્યના ગૃહ પ્રધાન હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. વોલેંગ ગોંગ યુનિવર્સિટી ઇન્ડિયાની ઇન્ટરનેશનલ રેન્કિંગમાં આ ત્રીજા નંબરની યુનિવર્સિટી છે. ગિફ્ટ સિટી માટે, ખાસ કરીને એજ્યુકેશન માટે આજે ખૂબ જ મહત્ત્વનો દિવસ હતો અને બીજી યુનિવર્સિટીનું વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ યુનિવર્સિટીનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. આજે ખાસ કરીને ગિફ્ટ સિટી માત્ર હવે ફિનટેક, IT, stall market પૂરતું સીમિત રહ્યું હતું, પરંતુ ગિફ્ટ સિટી હવે એજ્યુકેશનનું પણ હબ બનતું જાય છે. થોડા સમય અગાઉ ઓસ્ટ્રેલિયાની પહેલી યુનિવર્સિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે બીજી યુનિવર્સિટીનું સેટઅપ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતની પણ દેશ વિદેશથી આવનારા વિદ્યાર્થીઓ હવે આ યુનિવર્સિટીમાં શૈક્ષણિક લાભ લેશે તેવો આશાવાદ ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ વ્યક્ત કર્યો હતો.
સિટી ખાતે બીજી ઇન્ટરનેશનલ યુનિવર્સિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વોલોંગોંગ યુનિવર્સિટી એ ઇન્ડિયાની જે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના રેન્કિંગ્સ આપવામાં આવે છે, એમાં ત્રીજા નંબરની યુનિવર્સિટી છે. ગિફ્ટ સિટી માટે, ખાસ કરીને એજ્યુકેશન સેક્ટર માટે આજનો દિવસ એક ખૂબ મહત્વનો છે. ગિફ્ટ સિટી હવે માત્ર ફિનટેક, IT અને ફાઇનાન્શિયલ હબ નહીં, પરંતુ ઇન્ટરનેશનલ એજ્યુકેશન હબ બી બનતું જઈ રહ્યું છે. થોડા સમય અગાઉ જ ઓસ્ટ્રેલિયાની પહેલી યુનિવર્સિટી અહીંયા લોકાર્પણ કરવામાં આવી હતી. આજે આ બીજી યુનિવર્સિટીનું સેટઅપ બી ગિફ્ટ સિટી સાથે ચાલુ કરવામાં આવ્યું છે. ગુજરાત નહીં, પરંતુ દેશ અને વિદેશથી સ્ટુડન્ટ્સો આવનારા દિવસોમાં ગિફ્ટ સિટી ખાતે આવીને ભવિષ્યનું એમનું ઇનોવેશન.